શરીરનો સ્વાર્થ હોય ત્યાં સુધી વાંધો નહીં. શરીરનો સ્વાર્થ એટલે દેખાય છે, આ આંખનો સ્વાર્થ છે, બોલાય છે, જીભનો સ્વાર્થ છે, સંભળાય છે, કાનનો સ્વાર્થ છે, સ્વાદ ચખાય છે એ જીભનો સ્વાર્થ છે, ચલાય છે એ પગનો સ્વાર્થ છે, બધું પચી જાય છે ખાઈ એ બધો એ પેટનો સ્વાર્થ છે. પણ આ બધું પૂરું થઈ જાય, આંખે દેખાતું બંધ થાય, કાને સંભળાતું બંધ થાય, ક્યાંય લગ્નમાં, સગાઈમાં, પાર્ટીમાં ક્યાંય જઈ શકીએ નહીં એવી શક્તિ રહે નહીં, પગ ન રહે. આ શરીરનો સ્વાર્થ પૂરો થઈ જાય પછી તો માણસમાં વિરક્તિનો ભાવ આવવો જોઈએ કે નહીં? કેટલી છૂટ આપી વિદુરજી કે ભાઈ આ દેખાય ત્યાં બધું જોઈ લો, ચાલો, પણ નજર નબળી પડી જાય પછી તો પ્રભુનું દર્શન કરો. આ જગતનું બધું ખૂબ સાંભળ્યું, ખૂબ સાંભળ્યું. હા, વિદુરજી કહે છે, હા, ગત સ્વાર્થ મિમમ દેહમ, ખૂબ સાંભળ્યું, ખૂબ સાંભળ્યું, પણ હવે આ સંભળાતું ઓછું થઈ ગયું છે. બહુ ચાલ્યા, બહુ ચાલ્યા, હવે ચાલવાનું પણ થોડું ઓછું થઈ ગયું, તો હવે તો ક્યાંક ઘરના ખૂણામાં બેસીને ભગવાનનું ભજન કર. આ શરીરનો સ્વાર્થ ત્યાં સુધી બરાબર છે, પણ આ બધું પૂરું થઈ જાય પછી માણસમાં વૈરાગ્યનો ભાવ જાગવો જોઈએ. વિદુરજી કહે છે, આ વિરક્તો મુક્ત બંધના. વિરક્તિ એટલે એક જાતનો વૈરાગ એ માણસને બંધનમાંથી મુક્ત કરે છે અને માણસે પ્રયાસ કરવો જોઈએ. ધૃતરાષ્ટ્રને કહ્યું, ધૃતરાષ્ટ્ર, એ મોટા ભાઈ, તમને ગતિ મળવી મુશ્કેલ છે, પણ તમે જો મારું શરણ ગ્રહણ કરો તો હું તમને ગતિ આપું. અને પછી શરણાગતિ સ્વીકારી. તે વિદુર, હું શું કરું? તું કહે કુવામાં પડું, કુવામાં કાંઈ નથી પડવું, મારી હારે હાલો. કોઈની રજા લેવા જવા દીધા નહીં. જો રજા લેવા જાય તો આ હમણાં હમણાંનો વૈરાગ છે, તાજો વૈરાગ. હા, તાજા વૈરાગી હોય ને એ ક્યારે પાછા માંડીવાળા એનું કંઈ નક્કી નહીં. હા, એટલે આપણે સોડા બાટલી કેમ ખોલીએ ને ઉભરો આવે, પણ એ ઉભરો પાછો થોડી વારમાં શાંત થઈ જાય. એમ આ બધા. એટલે જો વિદુરજીને એમ થયું કે હું રજા લેવા જવા દઉં તો પાંડવો એમ કહે કે નહીં, અમને તમારી સેવાનો અવસર આપો ને આમ ને તેમ ને.
એટલે પાછા ધૃતરાષ્ટ્ર એમ કહે કે હવે વિદુરજી તમે એકલા જાઓ, આ છોકરા આગ્રહ કરે તો રોકાઈ જાઓ, કાંઈ નક્કી નહીં. એટલે કોઈને રજા લેવા જવા દીધા નહીં અને નીકળ્યા છે. પાંચમા દિવસે હરિક્ષેત્ર ક્ષેત્રમાં સપ્તસ્રોત તીર્થ, શ્રીમદ ભાગવતમાં સ્ત્રોતોભી સપ્ત ભીર્યાવૈ સ્વર્ધુની સપ્તધા વ્યઘાત સપ્તાનામ પ્રીતયે નાના સપ્તસ્ત્રોત પ્રચક્ષતે. એક જ શ્લોકમાં બધું ઘણું બધું કહી દીધું છે. સાત ઋષિ માટે ગંગાજી સાત ધારામાં જ્યાં વહ્યા હતા એવું જેને આપણે હાલમાં એને સપ્ત સરોવર કહેવામાં આવે છે, ત્યાં લઈ ગયા. ત્યાં પાંચમા દિવસે એને ગતિ મળી. આ બાજુ સવારમાં પાંડવો દર્શન કરવા આવ્યા તો મળ્યા નહીં. પાંડવોને ચિંતા થઈ, પાંડવોને શંકા પણ પડી કે સંભવ છે એના પુત્રો મૃત્યુ પામ્યા એટલા માટે એને આત્મહત્યા કરી હશે. આજુબાજુના કુવા વેડાઓ બધું જોવડાયું પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. અનશન વ્રત લીધું. ભગવાને નારદને પ્રેરણા કરી. નારદજી આવ્યા. નારદજી ધર્મરાજને કહ્યું, મહારાજ હવે ધૃતરાષ્ટ્ર ગાંધારીની ચિંતા ન કરો, હવે તમે તમારી ચિંતા કરો. અત્યાર સુધી સમય સારો, ભવિષ્યમાં સમય ખરાબ આવશે, એમાં સત્ય, નીતિ, દયા આ બધું રહેવું બહુ કઠિન થશે. ધૃતરાષ્ટ્ર ગાંધારીને વિદુરજી લઈ ગયા છે, એને પાંચમા દિવસે મુક્તિ મળવાની, પણ મહારાજ તમે તમારી ચિંતા કરો. પરિણામ ધર્મરાજ આદિ બધા ચિંતિત બન્યા. સમય ખરાબ આવશે એટલે શું થશે? આ વાતને થોડો સમય નીકળ્યો છે ને એમાં એક દિવસ ભીમસેન અને ધર્મરાજ બે ભાઈઓ બેઠા છે અને બેઠા બેઠા વાતો કરે. વાત કરતા કરતા ધર્મરાજે ભીમસેનને કહ્યું, ભાઈ મને લાગે છે કે નારદજી કહી ગયા હતા ને આપણને સમય ખરાબ આવશે, એ સમય આવી ગયો છે. મોટાભાઈ તમને કાંઈ અનુભવ થયો? હા, મને અનુભવ થયો. હું ગઈકાલે ગૌશાળામાં ગયો, ગાયો રડતી હતી. બજારમાં નીકળ્યો તો મને જોઈને કૂતરા ભસતા હતા. એ ભીમ, દિશાઓ મને બધી ઝાંખી દેખાય છે.
જરૂર કંઈક અમંગળ સમાચાર મળવાના છે એમ જે વાત કરે છે. અને પછી પૂછ્યું, ભીમસેના, આપણો ભાઈ અર્જુન 7 મહિનાથી દ્વારકા ગયો છે. ગતા સપ્તાહ ધુના માસા, 7 મહિનાથી ગયો છે.
સપ્ત ધુનામાસ
ભીમસેન તવાનુજઃ, તારો અનુજ, અને હજી આવ્યો નહીં. કઈ દ્વારકામાં તો કઈ થયું નહીં હોય ને? એ બધી ચિંતા વ્યક્ત કરે. એવામાં અર્જુન આવ્યા છે, પણ નિસ્તેજ બિલકુલ. ખજાનો લૂંટાઈ ગયો હોય ને માણસની જે દશા હોય. અર્જુનને પૂછ્યું ધર્મરાજે, કેમ તું આટલો બધો ઉદાસ કેમ છો? અર્જુનની આંખમાંથી આંસુ પડવા લાગ્યા. એ વખતે ધર્મરાજને એમ થયું જરૂર કાંઈક ગંભીર છે, કાંઈક ગંભીર છે. એ ભાઈ જલ્દી કે શું થયું છે? વંચિતોહમ મહારાજ હરિણામ બંધુરુ
બંધુરૂપિણ યેન મે પહતમ તેજો દેવ વિસ્માપનમ મહ.
દેવ વંચિતોહમ મહારાજ. મહારાજ શબ્દ વાપર્યો છે મોટા ભાઈ માટે. એ મહારાજ શું કહું તમને, જે સાક્ષાત હરિ આપણા બંધુ હતા. આ પૃથ્વી અભાગન બની ગઈ છે. એ પરમાત્મા થોડા સમય પહેલા પૃથ્વીનો ત્યાગ કરીને જતા રહ્યા છે. ધર્મરાજ બહુ ગંભીર વ્યક્તિત્વ, બહુ ગંભીર માણસ છે, પણ આજ બાળકની જેમ રડવા લાગ્યા છે. અર્જુનને કહ્યું આવું ન કહે. બોલે મોટાભાઈ, સ્વીકાર્યા વગર છૂટકો નથી, હું એને વળાવીને આવ્યો છું. બાજુના ખંડમાં કુંતા બેઠા છે. એ કુંતાના કાનમાં શબ્દ ગયો, krishna ગયા. એ જ વખતે કુંતાના પ્રાણ નીકળી ગયા. મા મા કરતા પાંડવો દોડ્યા, ત્યાં પહોંચ્યા તો મા મૃત્યુ પામી છે. કુંતાનું મૃત્યુ આવી રીતે બતાવ્યું છે.